હેલો ફ્રેન્ડ્સ, આજે ધોરણ 6, વિષય સામાજિક વિજ્ઞાન, એકમ 14, વિવિધતામાં એકતા, આ પાઠનું આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે એમસીક્યુ પ્રશ્નો આપેલા છે એના જવાબ તો આપણે આ રીતે અંદર ટીક કરવાના રહેશે, બરાબર? આ છે 1થી 6 એમસીક્યુ પ્રશ્નોના જવાબ. ત્યાર પછી આ છે પ્રશ્ન 7, 8, 9 અને 10મા એમસીક્યુ પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી આપણને ખાલી જગ્યા આપી છે, જે ખાલી જગ્યાના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે. ઓકે. ત્યાર પછી પ્રશ્ન 3 આપેલો છે, એમાં અ વિભાગ અને બ વિભાગને આ રીતે જોડકા જોડવાના રહેશે આપણે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો, જે આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 5, એમાં પહેલા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી આ છે પ્રશ્ન 2, પ્રશ્ન 3, પ્રશ્ન 4 અને પ્રશ્ન 5ના જવાબ. આ સાથે આપણો આ પ્રશ્ન પણ પૂરો થાય છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 6 આપેલા છે કે જે પણ પ્રશ્નો હોય એનો જવાબ આપણે 2થી 3 વાક્યમાં આપવાના છે, જેમાં પહેલાં 3 પ્રશ્નોના જવાબ તો આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 4 અને 5મા પ્રશ્નનો જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી આપણે બિન સાંપ્રદાયિકતા ટૂંકનોંધ લખવાની છે, જેનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. બિન સાંપ્રદાયિકતા ટૂંકનોંધનો જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી વિવિધતામાં એકતા, તેનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે, બરાબર? આ રીતે આપણે વિવિધતામાં એકતાનો જવાબ લખવાનો રહેશે. આ રીતે વિવિધતામાં એકતાનો અધૂરો જવાબ હતો એ આપણે અહીંયા પાછલા પેજમાં પૂરું કરવાનું રહેશે, બરાબર? ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે વસુધૈવ કુટુંબકમ, એનો જવાબ આપણે આ રીતે લખવાનો રહેશે. વસુધૈવ કુટુંબકમનો જવાબ આપણે આ રીતે લખીશું, બરાબર?
ત્યાર પછી પ્રશ્ન 8, નીચે આપેલ પ્રવૃત્તિ આપના માતા પિતા અને મિત્રની મદદથી પૂર્ણ કરવાની છે, જેમાં જવાબ આપણે આ રીતે લખીશું. તો આ સાથે આપનો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. તો ફ્રેન્ડ્સ, અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Okay, good bye.